તો પોરબંદરની વાત કરીએ તો પોરબંદર રિલાયન્સ સ્માર્ટ બજાર સીલ, કે જ્યાં rajkot ગેમ ઝોન ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પોરબંદરમાં પડ્યા છે, જ્યાં શહેરની મધ્યે આવેલા સ્માર્ટ બજાર પર તંત્રની કાર્યવાહી, ત્યારે ચેકિંગ દરમિયાન આ ક્ષતિ સામે આવી, જ્યાં બિલ્ડિંગમાં ટાઉન પ્લાનિંગ કમિટીની જ પરમિશનનું આવ્યું સામે, કે જ્યાં તમામ વિભાગોએ જે રિલાયન્સ સ્માર્ટ બજારને સીલ કર્યું છે.
જે દુર્ઘટના બની છે એટલે સરકાર સફાળી જાગી છે, એટલે બધા બંધ કરાવે છે. તો અમારે કાલે નોટિસ આવી હતી કે ભાઈ, તમે તમારો જવાબ આપો. નોટિસનો હજી ટાઈમ કાલે પૂરો થાય છે. જો આ ડેટ છે, અમે બધો જવાબ તૈયાર કર્યો છે. અમારી પાસે બધું કાયદેસર પરમિશન છે. આ નોટિસનો જવાબ હજી તો આજ કાલે સુધીમાં દેવા જવાનો નથી. પેલા એ લોકો આવી અને કીધું કે અમારે ભાઈ સીલ કરવું પડે, અમારા ઉપરથી સૂચના છે. અમે એને પૂરેપૂરો સહકાર આપ્યો કે વાંધો નહીં, તમે કરી દો બંધ, પછી તમારે જે સરકારની નવી ગાઈડલાઈન આવી એ પ્રમાણે ખોલવું. અમારી પાસે બધી પરમિશન છે. અમે પોરબંદર છાયા નગરપાલિકા પાસેથી પરમિશન લીધેલી છે. આ પરમિશન છે. પછી બીયુ સર્ટિફિકેટ હે, કમ્પ્લીશન સર્ટિફિકેટ વપરાશનો, અને ફાયર સેફ્ટીની એનઓસી પણ અમે લીધેલી છે. અને નગરપાલિકાના ફૂડ જે બધી વિભાગની પરમિશન લેવાની હોય એ પણ કંપનીએ, રિલાયન્સ કંપનીએ લીધેલી છે. આ બધી જે એની પ્રોસેસ કરેલી છે ફૂડ ઝોનની બધી, અને આ એનઓસી છે ફાયરની.
સીલ કરવાનું કારણ શું જણાવ્યું એ લોકોએ તો?
સીલ કરવાનું કારણ એ છે કે અત્યારે પોરબંદર, આખા ગુજરાતનો અત્યારે બંધ કરીએ, આવી દુર્ઘટના બનેલી છે અને.